જી આ ખાસ તારીખ છ છ બે હજાર ચોવીસનો બનાવ છે ત્યારે અમારા સર્વેલન્સ સ્ટાફના પોલીસ પીએસઆઈ બી એમ બગડા અને એની સાથેનો સ્ટાફ છે એ શહેરોમાં શહેરમાં વધી રહેલા જે ચોરીના બનાવો છે એ અટકાવવા માટે મોરબી તાલુકા વિસ્તારના પોલીસ સ્ટેશન વિસ્તારમાં ફરી રહેલા હતા દરમિયાનમાં એમને ટીમડી પાટીયા પાસેથી એક બાતમી મળી અને એ બાતમી આધારે એમને આઈસર સીતે છત્રીસ વી એના સિત્તેર ચોર્યાસી નંબરવાળું લખાવી અને ચેક કરતાં આઈતરમાં પ્લાસ્ટિકની બોરીઓ ભરેલી હતી અને આ બોરીઓમાં શું છે એ પૂછતા સંકલ્પ જવાબ મળતા આ આઈસરની બોરીઓને ચેક કરતાં એમાં યુરિયા ખાતર ભરેલું હોવાનું જાણવા મળે આ યુરિયા ખાતર અંગેની કોઈ પણ પ્રકારની પાસ પરમિટ કે એમની પાસે માલની બિલથી કંઈ હતું નહીં જેથી આ યુરિયા ખાતર છે અનુસરાય જથ્થો છે એવું લાગ્યું અને આ ડ્રાઈવરનું નામ છે પ્રવીણભાઈ રણજીતભાઈ ઠાકોર અને પૂછપરછ સોળ હજાર બસો કિંમત પત્તાણું હજાર છસો ની થાય છે જેને આયસરની કિંમત રૂપિયા સાત લાખ સાથે સાત લાખ સત્તાણું હજારના મુદ્દામાલ સાથે આ ટ્રક ડ્રાઈવરની ધરપકડ કરવામાં આવેલી અને ટ્રક ડ્રાઈવરની પ્રાથમિક પૂછપરછ દરમિયાન તે આ મુદ્દામાલ છે એ મોરબીના ગાળા પાટીયા પાસેથી એક કન્ટેનરમાંથી ભરીને આવેલા હતા જે ચોરીનો માલ ઉગી શકાય અને આ માલ છે એ અમદાવાદના કોઈ વેપારીએ મંગાવેલ હોવાનું હાલ જાણવા મળેલ છે યુરિયા છે એ ખાસ કરીને ખાતર છે તો ખાતર તરીકે વપરાતું હશે અને એનો જે જથ્થો છે એ અમદાવાદ ખાતેથી એક મોબાઈલ નંબર મળી આવેલ છે